જામનગર જિલ્લામાં એક એવું શિવાલય આવેલું છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં શિવલિંગની સ્થાપના કરી છે. તેમનો ઇતિહાસ તો ઘણો રસપ્રદ છે, કારણ કે આ મંદિર છે એમના કુદરતી સૌંદર્ય માટે ખૂબ જ વિખ્યાત છે. શ્રાવણ માસ દરમિયાન અને વાર તહેવારે લાખો શ્રદ્ધાળુઓ આ મંદિરની મુલાકાત લે છે. ગોપનાથ ડુંગર પર આવેલું ગોપનાથ મહાદેવનું મંદિર, તેમનો ઇતિહાસ તમે જાણો છો નહીં ને? તો ચાલો જાણીએ આજે I Love Jamnagarને સંગ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અત્યારે જે ગોપનાથ મંદિરનું જે ગોપનાથ મહાદેવનો જે મહિમા છે એ અત્યારે આખા જામનગર નહીં પણ ગુજરાતમાં જગવિખ્યાત છે એવું આપણે કહી શકીએ. અને ખાસ કરીને શ્રાવણ મહિનો જે ચાલી રહ્યો છે અત્યારે જે હજારો શ્રદ્ધાળુઓ અહીંયાનો લાભ લે છે, દર્શન કરે છે, તો તમારો અનુભવ કેવો રહ્યો? તમારા પરિચયથી આપણે શરૂઆત કરીએ.
હું એભાભાઈ કરમુર, જિલ્લા પંચાયતના સદસ્ય, દેવભૂમિ દ્વારકા. ગોપનાથ મહાદેવની જો વાત કરીએ તો એકદમ પુરાણું મંદિર છે, જૂનું મંદિર છે અને વર્ષો પહેલાં ભીમાસુર નામના રાક્ષસ છે અહીંયા એક કાળો કેળ વર્તાવ્યો હતો. એ સમયની અંદર કાળા કેળનો રાજાઓએ કૃષ્ણ આગળ જઈને, દ્વારકાધીશ આગળ જઈ અને એક રિક્વેસ્ટ કરી અને અપીલ કરી, એટલે ત્યાં રાજા દ્વારકાધીશે આ બધાનો એનો અસુરી નો નાશ કર્યો અને એક અહીંયા આ મંદિરની સ્થાપના કરી છે. અને આ મહાદેવના મંદિરની સ્થાપના દ્વારકાધીશે કરેલી છે. અને આ પુરાણા મંદિરમાં દ્વારકાધીશની જે સ્થાપના કરી ત્યાર પછી અહીંયા આજુબાજુના ગામડાવાળા, આજુબાજુના વિસ્તારવાળા તો ઠીક, પણ જામનગર જિલ્લો આખો અને ગુજરાત સૌરાષ્ટ્રમાં એક આ પ્રખ્યાત મંદિર છે. અને આ મંદિરની અંદર રોજે રોજ અહીંયા જમવાનું એક જમણવાર ચાલુ હોય છે. એક જમણવારના અનુસંધાને અહીંયા શ્રાવણ મહિનામાં તો અથાગ પબ્લિક આવે છે, પણ આખા વર્ષની અંદર અંદાજિત 2.5 લાખ જેટલી પબ્લિક આવે છે. એમાં 2.5 લાખ પબ્લિક આવે છે, એમાં વધારે પડે મિનિમમ વધારેમાં વધારે માણસો શ્રાવણ મહિનામાં આવે છે. અને શ્રાવણ મહિનામાં જામનગર સિટીમાંથી પણ પુષ્કળ માણસો આવે છે. અને અગાઉ તો આજથી 10 વર્ષ પહેલાં તો માણસો પગે ચાલીને પણ અહીંયા આવતા અને દર સોમવારે શ્રાવણ મહિનામાં અહીંયા પગે લાગવા આવતા. એ શ્રાવણ મહિનામાં વધારે વધારે માણસો આવે. એની સામે જે આ બાપુ છે અહીંયા, આ રસ્તાનો બાપુ છે, એણે 12 વર્ષ ભોગ દઈ, 12 વર્ષ ટાઢ કે તડકો જોયા વગર આ રસ્તો પોતે પોતાની રીતે બનાવેલો છે. પોતાની રીતે બનાવેલો છે એવું નથી, નકર ઘણા આશ્રમો છે, ઘણી જગ્યાએ આ આશ્રમો હોય છે, તો ત્યાં સામાન્ય રીતે સરકારની ગ્રાન્ટ લેવામાં આવે, બીજી એક વ્યવસ્થા કરવામાં આવે. તો બાપુએ એ કોઈ ચીજ નહીં, મારે કોઈ સરકારની ગ્રાન્ટ જોતી નથી, હું મારી મારી રીતે જ આ રસ્તો બનાવીશ. અને એની 12 વર્ષે આ રસ્તો બનાવી લીધો છે. અહીં ઉપર આવવા માટે અત્યારે ગાડી ચડી જાય છે, પાર્કિંગ છે, વ્યવસ્થા છે, આ બધું છે. આપ જોશો તો તમને પણ ખ્યાલ આવશે.
પગપાળા પણ.
આવી શકાય ને વાહનના મારફતથી પણ.
હા, પગપાળા આવી શકાય અને ગાડીથી આવી શકાય. પણ ગાડીથી આવવા માટેની જે બાપુએ જે મહેનત ઉપાડી છે અને જે બાપુને જે આ સંઘર્ષ કર્યો છે, તો એ જોઈએ તો આપણે એમ થઈ જાય કે આ કુદરત જ આ સંઘર્ષ કરાવે ને કુદરત જ આ રસ્તો ચીંધી શકે, બાકી કોઈની તાકાત નથી. એટલે બાપુ પોતે એક કુદરતના રૂપમાં હોય એવું લાગે છે.
તાકાત નથી.
અને આજની તારીખમાં હજી બાપુ અહીં છે. એણે આવો જે રસ્તો બનાવ્યો છે, એણે એમ કીધું કે મારે કોઈ રાજકીય રીતે કે સરકારી ગ્રાન્ટ નથી જોતી. પોતે જેસીબી વસાવી, પોતે મહેનત કરી, રાત દી તડકો જોયા, ટાઢ તડકો કે વરસાદ જોયા વગર રસ્તો કર્યો છે. આ રસ્તાને જોતા હવે આ શ્રાવણ મહિનામાં વધારે વધારે માણસો આવે છે અને દર સોમવારે તો અહીંયા માણસો માતા જ ન હોય.
શ્રાવણ મહિના દરમિયાન કયા પ્રકારના સેવા કાર્યો જે છે એ ગ્રામના લોકો ગ્રામજનો મળીને કરે છે?
સેવા કાર્યમાં તો અહીંથી ઠીક આજુબાજુના ગામના તો સેવા કરે જ છે, પણ ક્યાંથી માણસો સેવા કરવા આવે છે અને ક્યાં એને કુદરત સૂઝ દે છે અને અહીંયા આવે છે એ ખબર જ નથી. પણ અહીંયા લુદરીના પ્રોગ્રામ હોય છે કે ભજનના પ્રોગ્રામ હોય છે, લુદરી કરી અને માણસ જો આજે આ લુદરી છે તો આ કબરકા ગામના સરપંચ નરસિંહભાઈની લુદરી છે, એ મારા ભાગીદાર છે, એટલે આજે આ માણસ બધું ભેગું થયું છે. એવી રીતે દર સોમવારે લુદરી હોય છે, શ્રાવણ મહિનો તો આખો લુદરી ચાલુ હોય છે, એ સિવાય જમણવાર તો કાયમી ચાલુ હોય છે. એટલે કુદરત અહીંયા એક સૂઝ દે છે કે અહીંયા આવી અને માણસને અહીંયા પગે લાગી અને એક શાંતિ, આત્માને શાંતિ મળે એવું એક આ સ્થળ છે.
ખૂબ સરસ, ખૂબ ખૂબ આભાર. ચોમાસા દરમિયાન જે ગોપનાથ મહાદેવનું જે મંદિર છે, ડુંગર છે, એ ખાસ કરીને એમના સૌંદર્ય માટે જાણીતો છે. તો તમે કેટલા સમયથી અહીંયા આવો છો ને કઈ પ્રકારનો નજારો અહીંયા તમને જોવા મળે છે તેના વિશે થોડું જાણવું છે.
સાચી વાત છે બેન તમારી, 100%. હું અહીંયા વર્ષોથી આવું છું અને પહેલાં બધા છે ને પગપાળા આવતા અહીંયા, તો હવે તો વાહન આવવાની સુવિધા થઈ ગઈ છે આ બાપુના મહેનતથી. આજ નાઇટમાં જ અમે અહીંયા રાત્રિમાં હતા, તો માઉન્ટ આબુ આપણે જઈને જેવો અહેસાસ થાય છે ને એવો અહેસાસ અહીંયા પણ થાય છે, એ જ પ્રકારનો અહેસાસ થાય છે.
એ જ પ્રકારનો.
એટલે એક પર્યટન સ્થળ ઊભું થઈ ગયું છે, આમ કહીને તો કહેવાય એમ કે એક પર્યટન સ્થળ ઊભું થઈ ગયું છે અને લોકોને આવવું હાવ સહેલું થઈ ગયું છે અહીંયા, નહીંતર આવવું બહુ હાર્ડ હતું પહેલા.
તો સૌરાષ્ટ્રનું માઉન્ટ આબુ એટલે આપણે ગોપનાથ મંદિર કહી શકાય ને?
એટલે ગોપનાથ કહી શકાય, 100% કહી શકાય, એમાં કંઈ ખોટું જ નથી એમ.
જી, શું વાત છે, ખૂબ સરસ.